સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં સવારે ભીષણ આગ લાગવાથી દોડધામ મચી ગઈ છે. આ આગ રાજ ટેક્સટાઇલ માર્કેટના પહેલા અને સાતમા માળે લાગી છે. ચંદ્રા ફેશન અને ઓનલાઈન નાઇટિંગ ક્લોથની દુકાનમાં આગ લાગતા આગ અને ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. જો કે આગ કયા કારણોસર લાગી તે અંગે કોઈ પણ માહિતી સામે નથી આવી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આગ ઓલવવા માટે ઘટના સ્થળે 125થી વધારે ફાયર ફાઇટરના જવાનો ત્યાં હાજર છે અને છેલ્લા 10 કલાકથી આગ ઓલવવાના પ્રયાસ થઈ રહ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Suratના પર્વત પાટિયા વિસ્તારમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગની ઘટના બની છે. 22થી વધારે ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે હાજર છે. આગ પર કાબુ મેળવવા માટે 15 લાખ લીટર પાણીનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ હજુ પણ આગ કાબુમાં નથી આવી. 125થી વધારે ફાયર ફાઇટર્સ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આગ ટોપ ફ્લોર પર સુધી પ્રસરી જતા બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો છે. સિન્થેટિક કાપડના કારણે આગ વધારે વિકરાળ બની છે. તો હવે આગ પર કાબુ મેળવવા માટે હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ટાઈમ લેડર મશીનની મદદ પણ લેવામાં આવી છે. શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો હવે સુરતના મેયર દક્ષેશ માવાણી ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેમણે આ ઘટનામાં તપાસ કરવાના આદેશ પણ આપ્યા છે. આગ એટલી ભયંકર છે કે આગની જ્વાળાઓ 3થી 4 કિલોમીટર દૂર સુધી દેખાઈ હતી. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની સમસ્યાને ધ્યાનમાં રાખીને ઘટના સ્થળે પહોંચેલી સ્થાનિક પોલીસ દ્વારા રાજ ટેક્સટાઇલ માર્કેટ તરફના બંને રસ્તાઓ કોર્ડન કરી લેવામાં આવ્યા હતા અને આ સ્થિતિમાં ફાયર વિભાગની ગાડીઓને ત્વરિત ઘટના સ્થળે પહોંચાડવામાં સરળતા પણ રહી હતી. તો આ જુઓ દ્રશ્યો કે જે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાંથી સામે આવ્યા છે.
ये करीब 7:14 पे फायर कंट्रोल रूम में कॉल आया था और नियरेस्ट जो 3 फायर स्टेशन है वहाँ से गाड़ियाँ भेजी थी। यहाँ पे Dumbhal fire station, Dindoli fire station, Man Darwaja fire station. यहाँ जब अधिकारी कर्मचारी पहुंचे यहाँ पे तो उन्होंने देखा कि पूरा मार्केट जो है उसमें स्मोक था, डेंस स्मोक था और थर्ड फ्लोर पे, फिफ्थ फ्लोर पे और टॉप फ्लोर पे फ्लेम थी और आग बड़ी होने की वजह से, विकराल होने की वजह से ब्रिगेड को डिक्लेयर किया और तमाम गेट से करीब 20 से 22 फायर टेंडर यहाँ पे पहुंचे और टर्न टेबल हाइड्रोलिक इन सब की मदद से और ब्रीदिंग अपरेटस सेट पहन के, क्योंकि अंदर घुसना बहुत मुश्किल था, सभी ने जो बीए सेट की मदद से अंदर घुसे और उसकी मदद से फायर फाइटिंग की। करीब 4 कलाक के बाद में अभी पूरी तरह से आग काबू में है और जो टॉप फ्लोर पे मालिया है उसमें कूलिंग की कामगिरी अभी चालू है।
रहा है कि आग का जो धुआं का गुब्बारा है वो है और आग लगातार आगे बढ़ रही है, तो उसको कैसे कंट्रोल कर रहे हैं आप, क्योंकि आग जो है वो बड़ी दिखाई दे रही है।
टॉप फ्लोर पे मालिए में आ गए, मालिए में अंदर जाना बहुत पॉसिबल नहीं है और मटेरियल बहुत ज़्यादा है, तो ये धुआं तो जब पेट्रोलियम मटेरियल है तो निकलना ही है और कूलिंग की कामगिरी चालू है, कुछ टाइम लगेगा लेकिन कोई ईजा जाना नहीं है। और बाकी जो फिर थर्ड फ्लोर फिफ्थ फ्लोर पे जो आग थी वो पूरी तरह से कंट्रोल है, कूलिंग की कामगिरी भी पूरी संपूर्ण हो गई। और ऊपर जो टॉप फ्लोर पे है माली में उसमें फायर फाइटिंग चालू है।
कितने कर्मचारी काम पर लगे हुए हैं?
100 से 125 के आसपास फायर के अधिकारी कर्मचारी लगे हुए हैं।
ये लगभग कितना वक्त लग सकता है अभी कंट्रोल करने में?
अभी और करीब 1.5-2 कलाक और लग सकते हैं।
કરોડો રૂપિયાના નુકસાનની આશંકાઓ વચ્ચે સવારથી જ વેપારીઓની સાથે સાથે કર્મચારીઓ પણ માર્કેટ પરિસર અને આસપાસ જે ત્યાં સંકુલ છે માર્કેટનું ત્યાં ટોળે વળીને ઊભા છે અને આ દરમિયાન ગ્રાઉન્ડ ફ્લોર પર કેટલાક વેપારીઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે માલ બહાર કાઢવાનો પણ તેમણે પ્રયાસ કર્યો છે. તો સુરતમાં રાજ ટેક્સટાઇલ માર્કેટમાં જે આગ લાગવાની ઘટના બની છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.